કેટલો ભાઈ અહીં આટલા બધા ભુવા છે, કોકના વાર્તે આવી હોય, કોકના દુઃખમાં મળી હોય, કોકના ખરા ટોણે મળી હોય, કોકના મારી મેલડી ના વળતા હોય, કોકના મારી શિકોતર ના વળતા હોય, કોકના મારી ઝોપડી ના વળતા હોય અને હાચા ભુવા હોય અને અહીંથી એક રબાડીનું છોકરું ટવકો મારે અને ઘડીક રમવા ના હોય તો મારું ગાયેલું જાય બાપા. આઈ હા હા એ રમતી આવે માડી, રમતી આવે, રમતી આવે માડી, રમતી આવે, આજ મારી મેલડી ધૂણતી આવે. હેડ શિકોતર, હેડ હેડ મારી મેલડી હેડ. આવશે આવશે. એ રમવા દેજો એને ધૂણવા દેજો, રમવા દેજો એને ધૂણવા દેજો, રમવા દેજો એને ધૂણવા દેજો, આજ મારી મેલડી ને રમવા દેજો. માતા નહીં આવતી? ભુવા છો ને, માતા આવે છે ને, તો તો આવશે. ટવકો મારો મારી શિકોતર, મારી મેલડી દીપો અને ટવકો મારું ઘણી ઝોપડી મેલડી દીપો લઈને આવું તો મારી માતાનું વેણ છે. દબા દે. આઈ હા હા હેડ હેડ માં, આય મારી દીપાઈ શિકોતર, હેડ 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 માં. ખરા ટોણે મળી જો. હા, તું ના મળી હોત તો તો અમારી વેરા વેચાતી હોત, દુશ્મન છેતરી ગયા હોત માં. આજ હું ટવકો મારું, આજ મારા ભુવન ધૂણવા ના આવો તો મારી માતાનું વેણ છે બાપા. આઈ હા હા હેડ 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 આવશે. ના જમાવે. આપણે માતા વેચી નહીં ખાધી, કોઈ વાદી લઈ નહીં ગયા, ખાલી ટવકો મારો નાભીથી અને મેલડી લઈને આવતા માતાનું વેણ છે બાપા. આઈ હા હા બાપા બાપા હેડ ભાઈ હેડ, આવા દે. અને ભાઈ, અ ભુવાજી, ખાલી ખાલી ધૂણો છો તમે? માતા હાચી મળી છે ને તો તો ગોડે એક ગવૈયો ટવકો મારે ને અને આ ભલેથી આપણી માતા પડતું ના મિલે તો મળી ના કહેવાય બાપા. આઈ આવ આવ બાપા, જવા દે, જવા દે. જેવો પાવર તારો, જેવો પાવર, જેવો પાવર તારો, જેવો પાવર, જેવો પાવર તારો, જેવો પાવર, આજ મારી માતાનો જેવો પાવર. જવા દે, સુપર ઉપર જવા દે, જવા દે, જવા દે, સુપર ઉપર જવા દે બાપા. આઈ ઘડીક ઘુમડો મારો માં, ઘડીક ઘુમડો મારો, એ ઘડીક ઘુમડો મારો માં, ઘડીક ઓટો મારો, ઘડીક ઘુમડો મારો માં, ઘડીક ઓટો મારો. તેરે ન શેરે માં, નવમી ના ભીએ માં, આઠમા તેડે માં, અમારા વગણે માં, ઘડીક માલર મારો માં, ઘડીક ધુરવા આવો. આઈ હટ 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 હટ.
હેડ હેડ મારી મેલડી. હેડ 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 હેડ.
હા, એ ડૂબી જા ડૂબાડવા વાળા, ડૂબી જા ડૂબાડવા વાળા, તરી જા મારી માતા વાળા. એ નતા મોનતા મોની જા, નતા મોનતા મોની જા, તરી જા મારી મેલડી વાળા. ખમા, નેચે બેહી જાઓ. આ કારા કરજુગમાં જે માતા માતા કરે છે એના જ ઘેર વખો છે. જે માતા નહીં પૂજતો, જે દીવાદશી નહીં કરતો, એ તો ફોર્ચ્યુન લઈને ફરે છે. ઓ my, અમે હવાર ઉઠે તારો દીવો કર્યા વગર બહાર ના ને કરીએ. જે દીવો નહીં કરતો, દીવાદશી નહીં કરતો, એના જોડે કોઈ દાડો રૂપિયા ખૂટતા નહીં. જે ધરમ નીતિમાં રહેશે એને તો કહેશે એક ટંકનું તો ઠીક છે, પણ એકેય વેતનો ન હોય. ઓમાં હોભરજે હોભરજે, જે બૂચ મારે છે એ તો ગાડી લઈને ફરે છે, જે કરી નોખે છે એ તો કેસે બંગલામાં રહે છે. માં આપણે આપણી બાપ દાદોની કેસે હાચવેલું હાચવીએ એટલે કોઈ દાડો આપણી કેસે બીજું ઘર બનતું નહીં. આપણે બંગલા બનાવવા હોય, ગાડી લઈને ફરવું હોય તો કોકનું ચીઠું કરી નાખવું પડે ને કોકનું ગહી નાખવું પડે. અને આખા ગોમનો કેસે નાગો હોય ને જૂઠો હોય ને કેસે એની જોડે રૂપિયા હોય એટલે એને બોલાય ના ઘર બેહાડ. આપણી જોડે બધું હોય પણ કેસે રૂપિયા ના હોય તો આપણી કોઈ શેકણી લેનારું ઊભું નથી રે. ઓ
મારી બહુચર આઈ ભાઈ.
માહો ઓ માયાઓ, સતયુગ પોરો જતો રહ્યો, કરજુગ જમાનો આયો. જેદનથી આપણી ગુજરાતમાં મારવાડી આયા, એદનથી ફાકો ફાકો ચવાણું ખાવાના દાડા આયા. જેદનથી આપણી ગુજરાતમાં ભૈયાજી આયા, એદનથી ઉભે ઉભે પકોડી ખાવાના દાડા આયા. જતો રહ્યો જતો રહ્યો મારો બાજરીનો રોટો જતો રહ્યો. જેદનથી આપણી ગુજરાતમાં ડોમિનોઝ આયો લ્યા. જેદનથી આપણા ઘરમાં કે છે બાટલો આવ્યો છે, એ દનથી નરી લાઈની લાયલાજી છે. જેદનથી આપણા ઘરમાં ઊભું રહોડું આવ્યું, એ દનથી ઊભા રોડે નાહવાનો દાડો આવ્યો રે. ઓ પેલાના જમાનામાં દાઢી વધારી એટલે આપણા ગઈડિયન ખબર પડી જાય ઘરમાં કોક દુખાયું છે. પેલાના જમાનામાં દાઢી વધારે એટલે આપણા ગઈડિયન ખબર પડે ઘરમાં કોક કકા પેઠો છે. આ અત્યારના જવાનિયા છોકરા ચમ બાબા બન્યા છે તો મને ખબર છે.
અત્યારનો છોકરો દાઢી કરાઈને છોડી જોવા જાય તો છોડી એવું કે મમ્મી તીરી જેવો લાગે. અત્યારનો છોકરો દાઢી કરાઈને છોડી જોવા જાય તો છોડી એવું કે મમ્મી થોડું પાહું લાગે છે. એનો એ જ છોકરો દાઢી સેટ કરાઈને છોડી જોવા જાય, છોડી એવું કે મરદનું ફાડ્યું આવે છે. પણ પેલા દાઢી મૂછ રાખતા હતા એ તો પાંચસો વચ્ચે હુહડા પડી જતા હતા. અત્યારે દાઢી મૂછ રાખાયની પર વિશ્વાસ નહીં રાખવાનો, ભરેલી મેદની છેતરીને જતો રહે છે. અત્યારે ભલે તરિયા ઝાટક કર્યું હોય ને લાગતો હોય તેરી જેવો, પણ પાંચસો ની મેદની હુહડો પડી જાય. આયો આયો ઝાલા પેલી દાઢી મૂછ રાખવાનો જ મોનો આયો રે. ઓ મહોબર જે ઓ માયાવો. એક બંગલો હોય ને એક ઝૂંપડું હોય. બંગલા વાળાની છોકરાની વહુને મોબાઈલ લઈ આલે એટલે ઝૂંપડા વાળાની છોકરાની વહુ રિહાઈ જાય. ફલાણાના છોકરાની વહુને મોબાઈલ લઈ આલે એટલે તમે મને લઈ આલો ને. પેલો છોકરો દસ હજારમાં નોકરી કરતો હોય ને ઉપર લઈને મોબાઈલ લઈ આલે. આખો મહિનો નોકરી જાય, પગાર થાય એટલે કે છે એક હપ્તો બાઇક નો કપાય, એક હપ્તો મોબાઈલ નો કપાય, વધે એ પેટ્રોલમાં જાય. પાછી એ વહુ જેવું બોલે તારી માં મરે તારી નોકરી જશે ને ચમ પગાર નહીં આલતો. ચોથી આલું ચોથી આલું આવે એ બધું જતું રહેશે. પાછી આજકાલની આયેલી વહુ એવું કે છે કે મારી હાહુ મરતી જી, મારા હાહરા મરતા જ્યાં ને દુઃખ ગાલતા જ્યાં. એ તમારી હાહુ હાહરાએ દુઃખ નહીં ગાલ્યું, તમારો ટોગો અમારા ઘેર પડ્યો તારનું દુઃખ આવ્યું છે. પાસો હોય કારોના હજાર રૂપિયા ઉછીના લઈને બુટી પાર્લરમાં જાય. આ દસ હજારની આવક હોય ને પંદર હજારની જ આવક કરો તો દર મહિને પાંચ હજાર રૂપિયા માટે કજિયા થવાના થવાના ને થવાના. પણ જેટલી આવક હોય એટલી જ આવક કરો તો કોઈ દારો કજિયા ના થાય. આ તો કોઈના વહેલું ઉઠવું નહીં ને મજૂરી કરવી નહીં ને જલસા કરવા છે. અત્યાર બધોયને એસી વાળી ગાડી ફરવું છે, એસી વાળા રૂમમાં હુઈ રહેવું છે. મહેનત વગર કોઈનું કશું બન્યું નહીં ને બનવાનું નથી. વગાર જે રે ઓ બાબા બાબા મહોબર જે ઓ માયાઓ, પેલાના જમાનામાં કે છે અમે ફાટલું પહેરીએ ને અમારા પેન્ટને ઠીકરું ભરે એટલે રૂપિયા વાળા એવું કહેતા હતા કે જવા દે ને, બાપરો ગરીબ છે. પેલાના જમાનામાં કે છે અમારું ફાટલું પેન્ટ જોવા એટલા રૂપિયા વાળા અમારી મજાક ઉડાવતા હતા. અત્યાર હજાર હજાર બે બે હજાર રૂપિયા આપીને ફાટલું લાવો છે ને પાછા કે છે આ તો બધી ફેશન છે. પેલાના જમાનામાં અમારા રબારીઓ ઢોર ચારા એટલે વાઘલા હોય એટલે કે છે ઢોર જોવા એટલે ઉભે ઉભે ખાય, એટલે લોકો એવું કહેતા કે અમના રબારીઓને ખાતા નહીં આવડતું. આ ખેતરમાં ઉભે ઉભે ખાતા જોવા એટલે રૂપિયા વાળા અમારી મજાક ઉડાવતા હતા. આ રબારીઓને ખાતા નહીં આવડતું કે છે ખેતરમાં ઉભે ઉભે ખાય છે. અત્યારે સુધરેલા પાર્ટી પ્લોટમાં રૂપિયા આપીને ઉભે ઉભે ખાય છે, એ તો બધું ફેશનમાં ગણી નાખ. અમે કરીએ એ ગોડપણમાં, કારણ તમે કરો એ બધું ફેશનમાં જાય. શાંતિ રાખો, શાંતિ રાખો, આ તો કોઈ નહીં, અંથી જબરો જમોનો આવશે. હાથમાં અરે અરે કે છે વલોણું લઈને આગળ વહુ ન પાછળ હાહુ દોટ ના મેલે તો મારું ગાયેલું ફેલ થશે રે. ઓ
આવજે મારી આવજે આવજે મારી પ્રવીણ ભુવાજીની રર કેસ કે મારી મોહની શિકોતર આવજે માં. મારી મોહની શિકોતર આવું એટલે સભામાં ઓટો મારું કે વતેડાની વાતો ના વાંચું તો ભાઈ. ઓગણી કરો ને કે આ ભનો તારો ચમકતો એઠો ના ઉતારું તો ભાઈ. મારી મોહની શિકોતર નું વેણ મારી મોહની શિકોતર ધૂનવાયા રે ઓ.
રૂવાટી વર્તાય, ગરીબનું ઘર જોઈ ખબર પડી જાય. રૂપિયા વાળાની રૂવાટી વર્તાય, ગરીબનું ઘર જોઈ ખબર પડી જાય. મેલડી રીજે તો તેજી નાટકો રાહ ભળાય.
ઓ મેલડી રીજે તો દેખાય. બાપો બાપો.
જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોના મેના આજે હો ભરી રહ્યો છું. જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોના મેના આજે હો ભરી રહ્યો છું. સાથ આપજે મેલડી હારી ગયો છું.
ઓ જગત ફરી ફરી થાકી ગયો છું, મેણો નો માર ખાઈ જીવી રહ્યો છું. સાથ આલજે માં હારી ગયો.
વારે વેલા આવજો મેલડી માતા, મતલબી છે આ બધા દુનિયા વાળા. વારે વેલા આવજો મેલડી માતા, મતલબી છે આ બધા દુનિયા વાળા. આવજે મારી મારી ઉગરા માથાની, મારી જીગા ભગતની અરર કહેશે કે મારી જલસાવાળી મેલડી આવજે માં. માં તું એ કહેશે બોલી બોલીને બનાવ્યું હોય, અરર કહેશે કે કઈ કઈને કહેશે રવરજા હોય માં. મારી જલસાવાળી મેલડી હોભરજે. જે દાડો કે જગતે છાકારો આલ્યો તો એ દાડો કે મારી જલસાવાળી એ બેટા કન બથમો ગાલ્યા તા. અરર કહેશે કે મારી હિમોબાના વર્તાની મારી મેલડી જાગજે માં.
અને આવો મારે તૈન કારજે ધૂળનારી મારી જીગા ભગતની ઓ લાવણી બંદૂકની ગોળી આવજે. કે કે મેલડી કોઈના કોઈના કે છે કોઈનો સાથ ના મળ્યો હોય એને ખરા ટોણે બાપ ના હેનો બાપ બની જાય, માં ના હોય નું માં બની જાય. આ કાકા કુટુંબ ના હોય તો મારી મેલડી કાકા કુટુંબ બની જાય. પણ માં હોભરજે, અમને તો મારી મેલડી મળી એટલે આખી જગત મળી છે. અને મારી મેલડી બોલી છે એટલે મારો દ્વારકોનો નાથ બોલી ગયો. આવજે આવજે મારી આ તો જીને જીને કદર થઈ ને ખબર પડે કે રૂપિયા ચમના આવે લ્યા. ખભે ખભે કાબાવડા મેલીને ખેતરના પાણી વાળ્યા હોય અને તાર ચૌકો ના જોયો હોય એના ગોધીજીની ખબર હોય. કેસમાં જગતમાં લોકો અમને પાડવા ફરતા હોય પણ તારા જેવી માતા બેઠી હોય તો કોઈની માની તાકાત નહીં અમનો કોઈ પાડવા ઉભો થાય. આવજે આવજે મારી ઓ જલસાવાળી મેલડી આવો.
અરર મારી મેલડી હોભરજે.
આજે કે છે ફૂલ ફરકી રહ્યો છે, ડમરો મેકી રહ્યો છે, મારી મેલડી તું ધૂનવા આઈ છે. ઝાલા હોભરો ન કે કોઈ દાડો કે છે ગોમની બહાર ના નીકળ્યા હોય એવી કે છે ગોમની ઉભેઠો આપણો ન પાડવાની વાતો કરતી હોય. વિક્રમભાઈ પણ કહેશે કે અરર બાપે બાપ ન બેટા એ બેટા, અરર કહેશે કે આપણી મેલડી બેઠી છે તો સુધી કોઈના બાપની તાકાત નહીં કોઈ વગરી કરી જાય.
બે હો તો કોક.